જેમ બે જણા બાઇક પર જતા હોય, પતિ પત્ની આગળ પાછળ બેઠા હોય, કે ફોર વ્હીલમાં પતિ પત્ની બાજુમાં બેઠા હોય, કે બગીચાની પાળી ઉપર બે જણા બાજુ બાજુમાં બેઠા હોય, તો એમાં કોક જોવે તો શું લાગે કે વાહ, કેવી રામ સીતાની જોડી છે. બધા અલગ અલગ હોય છે. અમારા રાજકોટમાં રેસકોર્સ છે. રાત્રે એક એક બે વાગે પણ રાજકોટ જાગતું જ હોય છે. શિયાળામાં મફલર પહેરીને, ટોપી પહેરીને, બુઢિયા ટોપી પહેરીને રાત્રે એક વાગે આઈસ્ક્રીમ ખાતા હોય. બહુ શોખીન પ્રજા છે ખાવાની, મોડી રાત સુધી ખાધા કરે. એમાં રેસકોર્સની પાળી પર બે જણા બેઠા હોય અને કંઈક ખાતા હોય તો આપણને શું લાગે કે કેવા સુખી કપલ છે. બધા સુખી નથી હોતા. એના ત્રણ પ્રકાર છે. પહેલો પ્રકાર છે સુખી સુખી, બીજો પ્રકાર છે સુખી દુખી, અને ત્રીજો પ્રકાર છે દુખી દુખી. સુખી સુખી કોણ? જેને તાજી તાજી હગઈ થઈ હોય, તાજા તાજા લગ્ન થયા હોય, હજી કંકોત્રીના થોડાક સેમ્પલ બચ્યા હોય, એ લોકો બગીચાની પાળીએ કે ક્યાંક રેસ્ટોરન્ટે બેઠા હોય અને ઋતુનો આઈસ્ક્રીમ ખાતા હોય તો આપણને એમ લાગે કે આ કેટલા સુખી લાગે છે. પણ એ સુખી જ હોય ને, કારણ કે એને હજી કંઈ તકલીફ આવી નથી અને એ લોકોની વાતો સાંભળવા જેવી હોય. આમ બહુ કોઈની સંભળાય નહીં આપણે, પણ તો એ લોકોની વાતો પરાપારની હોય. અને છોકરો પાછો એની ઘરવાળીને કે મંગેતરને કહેતો હોય, તારા માટે તો આમ કરીશ ને તેમ કરીશ ને તું તો મારા માટે દેવી છે. એક ભાઈ એની ઘરવાળીને કહેતા હતા, એના મિત્ર ભેગા થયા, એ કે મારી ઘરવાળી દેવી છે. પેલો કે મારે દેવી છે. સમજી ગયા? પેલા ભાઈ એમ કહેતા હતા કે મારી ઘરવાળી તો દેવી છે, તે પેલા ભાઈ કે મારે દેવી છે, પણ કોઈ લેવું જોઈએ ને.
એક પત્ની એના પતિને કીધું કે શાહજહાં એની પત્નીની યાદમાં તાજમહાલ બનાવ્યો તો તમે મારા માટે શું બનાવશો? શાહજહાંએ અઢાર કરોડનો તાજમહાલ બનાવ્યો મુમતાજની યાદમાં, તો તમે મારા માટે શું બનાવો? પેલો પતિ કે અમારે બાંધવું છે, પણ પેલા તમે ગુજરી જાઓ તો ને, તમે ગુજરો તો ખરા, અમારે તો ક્યારની સિમેન્ટની થેલીઓ લાઈન રાખી છે, પણ તમે જતા નથી. આ ભાઈ પોતાના પત્નીને શરૂઆતમાં તો બધી હારી હારી વાતો જ કરે, એ કે તમારા માટે તો આકાશના તારા તોડીને લાવશું. હવે તું ગેસનો બાટલો ટાઈમે લાવે ને તોય ઘણું છે, આકાશના તારાની બધી મોટી મોટી વાતો કરે. આ સુખી સુખી. પછી લગ્ન થાય, એક બે છોકરા થાય, છોકરાની ફી ભરવાની, પચીસ તારીખે પગાર બધો વપરાઈ ગયો હોય, બાકીના પાંચ દાડા ઘરવાળાની લોનમાંથી પૂરા કરવાના, માંડ માંડ બધું ઘર ચાલે, મહેમાનોએ આપેલા એ વાપરી નાખવા પડે. એટલે થોડા દાડા સુખી ને થોડા દાડા દુખી, એ સુખી દુખી. અને જે દુખી દુખી કોણ? જે મોટી ઉંમરના ડોહા ડોહી હોય, ઘરમાં કોઈને ગમતા ના હોય અને બધા ઉપડી જાય એવી પ્રાર્થના કરતા હોય. એક ઘેર અમે ગયા પધરામણી કરવા, તે બાબા ખાટલામાં બેઠા હતા દાદા. તે છોકરો મન કે સ્વામી ધૂન કરો ને બાપુજી સુખી થાય. સ્વામિનારાયણ સંપ્રદાયનો બહુ પ્રોટોકોલ જેવો અદ્ભુત શબ્દ છે, મોનોપોલી જેવો. સુખિયા થવું, સુખિયા થવું એટલે ભગવાનના ધામમાં જવું, ઉપડી જવું, કારણ કે અહીંયા તો દુઃખ જ છે. એટલે પેલો છોકરો એ મને કહે કે સ્વામી પ્રાર્થના કરો બાપુજી સુખિયા થાય. તો મેં જોયું બાપુજી તો ખાટલામાં બેઠા હતા અને હજી હોપારી ચાવે એવા હતા. એટલે મેં કીધું ભાઈ આમના માટે ધૂન કરવાની? મને કે હા ધૂન કરો બાપુજી સુખિયા થાય. તે પેલા દાદા મન કે ધૂન ના કરતા, મારે સુખી નથી થવું. એટલે મારે હારી તકલીફ થઈ, શું કરવું? એટલે મેં પેલા છોકરાને કીધું એ ના પાડે છે. મને કે ભલે ના પાડતા, પણ એમને બિચારાને તકલીફ બહુ પડે છે, એટલે ધૂન કરો. તે મેં પાછું દાદા અમે જોયું તો દાદા કે સ્વામીજી મને તકલીફ નથી પડતી, એને હારાને હાચવતા તકલીફ પડે છે.
બોલો, હગ્ગા બાપને મારી નાખવાની ધૂન કરાવડાવે. અમારે કેટલું હાચવવું પડે ધૂન કરતા પહેલા. એક છોકરો મારી પાસે આવ્યો, મને કે સ્વામી મારા લગ્નનું ગોઠવાયું છે, તકલીફ છે. લગ્નનું ગોઠવાયું એમાં શું તકલીફ? આ તો સારું કહેવાય, ઘણાને ગોઠવાતું જ નથી. પણ કે પંદર દિવસ પછી મારા લગ્ન છે, તે તો વધારે સારું કહેવાય. મને કે કલ્યાણ જ્વેલર્સના દાગીના લઈ લીધા, કેટરિંગનું પાકું કરી દીધું, મંડપનું પાકું થઈ ગયું, લાઇટવાળાનું પાકું થઈ ગયું, ડીજેનું ગોઠવાઈ ગયું. તો આ તો બહુ સારું કહેવાય. મેં કીધું શું અમે શું તકલીફ છે? મને કે મારા પપ્પાના પપ્પા એટલે મારા દાદા મરણ પથારીએ પડ્યા છે અને જવું કે ના જવું, જવું કે ના જવું, single phase triple phase, single phase triple phase, એટલે ઘડીએ ઘડીએ આવું કર્યા કરે છે. બે ત્રણ વાર તો હગાવાલાને ભેગા કરી દીધા અને પાછા ટકી ગયા. આવું છ મહિનાથી ઓંચકા મારે છે ગાડી, ઉપડતી નથી ને જતી નથી. મને કે પ્રાર્થના કરો કે મારું લગ્ન બગાડે નહીં. એને બાપુજીની બહુ ચિંતા નહોતી, લગ્નની ચિંતા હતી. મને કે હારા જો ગુજરી જશે ને તો ફટાકડા ફોડાશે નહીં, મિષ્ટાન ખવાશે નહીં અને સાદગીથી લગ્ન પતાવવું પડશે. મન કે પ્રાર્થના કરજો, અભિષેક કરજો નીલકંઠવર્ણીને. એટલે અમે તો ભગવાનને યાદ કરીને અભિષેક કરીએ, પ્રાર્થના કરીએ, પછી તો ભગવાનની ઈચ્છા. મને પછી તો અભિષેક કર્યા પછી ભૂલી ગયા. મહિના પછી એ મળ્યો, બધું કેવું છે, લગ્ન સુખ શાંતિથી પતી ગયા? મને કે બહુ સરસ રીતે પતી ગયા. મેં કીધું હવે કેવું છે? મને કે હવે પ્રાર્થના કરજો, પંદર દાડાની વાત હતી, મહિનો થઈ ગયો, હજી દાદા જવાનું નામ લેતા નથી, વધારે પડતું ટકી ગયા. હવે ધૂન કરજો તે જાય. પહેલા અમારી પાસે શેની ધૂન કરાઈ? ટકી જાય એની, પછી ઉપડી જાય એની ધૂન કરવાની. અમારે સંતોને રોજ આવા અભિષેક કરવા પડે છે, એટલે અમારે ધ્યાન રાખવું પડે કોકની લોટી કોકમાં ના જતી રહે. હા, ઊંધું થઈ જાય તો પાછો લેવા દેવા વગરનો પેલો ઉપડી જાય. અમારે આવાય અભિષેક કરવા પડે છે. પણ we live complaining, die disappointed, હતાશા અને નિરાશા સાથે મરવાનું.